વાપી છરવાડાથી મોપેડ ચોરી કરનાર ઈસમ રાતાથી એસઓજીના હાથે ઝડપાયો. વાપી ડુંગરા પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર, મૂળ યુપી અને હાલ વાપી નજીકના છરવાડા રમઝાનવાડીમાં મોહમ્મદ જુનેદ અઝીઝુલ્લા ખાન, ઉંમર વર્ષ 46 રહે છે. તેઓની મોપેડ ભત્રીજો ગેરેજમાં આવવા જવા માટે ઉપયોગ કરતો હતો. ગત તારીખ 31/9/2025ના રોજ ભત્રીજો વતન જવાનો હોય મોપેડ છરવાડા રમઝાનવાડી નફીસા બિલ્ડિંગના ગેટની બહાર પાર્ક કરી ગયો હતો. આ મોપેડ તારીખ 2 ઓક્ટોબર 2025 સુધી ત્યાં જ હતી અને બીજે દિવસે 3 ઓક્ટોબર 2025ના રોજ સવારે 9:30 વાગ્યાની આસપાસ જુનેદ ખાન મોપેડ લેવા માટે ગયો હતો, નજરે પડી ન હતી, જેની શોધખોળ હાથ ધરી હતી. જે બાદ કોઈ પતો ન લાગતા વાપી ડુંગરા પોલીસ મથકે 30,000ની કિંમતની મોપેડ ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. આ પ્રકરણમાં વાપી એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલ બાતમીના આધારે વાપી નજીક રાતા ત્રણ રસ્તા પાસે વોચ ગોઠવી હતી અને વર્ણવેલ ઈસમ મોપેડ સાથે આવતા તેને અટકાવી નામઠામ પૂછતા લક્ષ્મણ સુરેશભાઈ પટેલિયા, ઉંમર વર્ષ 19, રહેવાસી અંબામાતા મંદિર પાછળ વાપી, મૂળ રહેવાસી મહીસાગર હોવાનું અને તેની પાસે રહેલી મોપેડ અંગે કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. જેથી પોલીસે વધુ તપાસ કરતા મોપેડ ચોરીની હોવાનું બહાર આવ્યું હતું અને તે અંગેની ફરિયાદ પણ ડુંગરા પોલીસ મથકમાં નોંધાઈ હતી, જે ગુનો ઉકેલી કાઢી સફળતા મેળવી હતી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.